પણ લગો વહીવટ લઈ જવાનો જમવા માટે. તાજ આ શું કહેવાય, પનીર ટીકા, દાળ સબ્જી, જીરા રાઈસ, જમવા જવાનું છે એના જોડે. એ દોસ્તી હમ નહીં છોડેંગે.
એ ગગાબા, એ ગગાબા, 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 જો પડ્યા ચડ્યા
હા બોલો, હું હું જમવા જવું છે આજ તો ભાઈ.
યાર. તમે તો યાર પેલું કહેતા હતા કે હું તો પૈસા કરાવરાય, તમે તો કોઈ કરાવી ના મારું તો
કરી આલું, અમે હું બોલ્યો એ તમને કરી આલું, ચિંતા ના કરો તમે.
ચાણા પર ના યાર. તમે
લેડો હેડો મેડો, મારા અંગાથી હેડો, એ તમારે કરી આલું.
ઈવન ઘેર હા લેડો તા.
હા, અહીંના ઘેર, રગાના ઘેર જ હવે એના એ ના છે મેળ પડશે નહીં.
હા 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 પણ હા ચોકાણ હું આવું
આજ તો અમારે તો જવું જમવા, વહીવટે જવું છે આજ તો. તમને તમારું કામ નહીં તાણ.
ચમ ના આવું થોડું ચાલે.
હા હા લઈ જાઓ તમે, ડ્રાઈવર છીએ તો તારે લઈ જ જવું પડશે કે મારા યાર.
ગાડી લઈ જાઓ કે નહીં મારી?
હા, એના છે તો વેચ પડવાનું નહીં. હું તમારી રીત છે નહીં પતવરાઈ દઉં.
હા હા
આ તો બે હજારનું કાઉન્ટર તમારે કરી દેખાવ, બરાબર બરાબર ને?
બરોબર. હા હા હા
અને પછી હું કરશું ભાઈ, બીટે તમને જમવા લઈ જઈએ.
હા મસાલા મસાલા ને
આજે રગાની રગાની પથારી ફેવરી નાખે આજે.
મસાલા મસાલા બધું.
મસાલા મસાલા બધું કરાવું છું હું, એની ચિંતા ના કરતું.
હમ પિસ્ટોલ બિસ્ટોલ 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 બધું.
હા, એ તો બહુ કરી આલું છું. બી સ્ટોલ નહીં, આપણો એના પૈસે ખાવું છે કે એ તો રગાની પથારી ફેવરી નખાવું છું.
હા બરોબર. હા ચાલો.
નહીં તું કેમ નહીં?
હા હા કાકા, તમ શાંતિ?
હા ભાઈ, હા શાંતિ જ છે યાર.
મજામાં?
હા, બોલો કાકા, કે શાંતિ એકદમ?
હા બસ શાંતિ શાંતિ. હા શાંતિ.
આ ભાઈ ચમ આવ્યો?
આપણે યાર આપણો ડ્રાઈવર વિજય, વિજયને આપણો કોક આપણો આગળનું
હા, ડ્રાઈવર જ ને.
ભૂલી ગયા શેઠ?
ઓલે હમણાં યાદ આવી.
બે હું કીધું હતું કે ભાઈ લઈને આવ્યો છું, જોરેથી લાવ્યો છું. એ દાડા પેલું કૌભાંડ
ઓહો ઓહો,
આ તમારું કોમ પતી ગયું, તમે તો ભૂલી ગયા.
ખોલી નાખો ને, કૌભાંડ પેલું પેલું બકાસીટ વાળું.
લ્યો
હા હા, તું કાંઈ ચિંતા કરે, આજે ના હાલ દઈએ આપણે. આપણા ખાતા પૈસા તો પડ્યા જ છે.
હા હા
આપણા વડનગર જવાનું ચો જઈએ?
હા જવાનું છે ને આજે. આજે પ્રોગ્રામ કરી નાખ્યો ભાઈ.
હા હા, આજે પટાઈ દઈએ. એટલે છોકરા આવ, તારા કોક કોના કોમ હોય તો પૈસા હાલ દઈએ.
ભાઈ
એને વર્ધી વર્ધી
મેં
હાલ જોવી છે કે ભાઈ ચાલશે?
હોય ને,
હાલ જોવી છે
ના ના જોવી મારે યાર એમ તાણા.
લાવજે પેલા પૈસા લેતા બેટા.
તો આમ તો યાર મારો તો વિચાર પછી હાલવાનો હતો,
છોકરો છોકરો નહીં કરવાનો, નામ લઈને બોલાવાનો.
જોજે એટલે રોઈ કરે, જોજે તું છોકરો છોકરો કરું તોય
પણ આજે લોહી એવું છે આપણું જેડો છોકરો શું છે.
એનું નામ લાલ્યો છે યાર, તે હું છોકરો છોકરો કરું.
હા હા
આડાડામાં તાર નામ લઈને બોલાય, લાલ્યો હોય એનું નામ.
હા
એવું છે,
પણ મારા કટે પડી જતી યાર તાણ.
બેટા બેટા કરવાની બરોબર. એ તો આપણે તો યાર તો ગયડા થયા યાર.
અને છોકરો રહ્યો ને, મારી વાત સાંભળ, છોકરો એની માયાનો જ ગોઠી.
વાત સાચી છે યાર.
અરે હાલ હું રહ્યો યાર, એની માં ખાલી પાંચ રૂપિયા હાલતી ને તો પાર્લે લાવીને એ ખાઈ લે.
હા હા
હું સો રૂપિયા આલું ને તો મારો વર્ષે આટલી બધી રી કરે લે.
હા હા તારા ખૂનમાં યાર ઝઘડો, ખૂનમાં જ ઝઘડો છે તારા.
એ વાત સાચી છે.
પછી
આ રગલો એવો હોય એટલે યાર, પણ હું એવું કરું તાણ.
તો પછી યાર ખૂન એવું હોય તો દીકરો એવો પાકવાનો જ છે ને ભાઈ.
લે
ગણી ના ભાઈ, આપણા પૈસા જવાના છે વધારે.
અને વાત કહું, હાલ તો અમે બે બેઠા છીએ, વડનગર જવાનું હો, તે તને ફોન કરું તો ગગો બોલાવા આવશે તો ગાડી લઈને આવજે.
હા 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 કશો વાંધો નહીં, જઈએ.
હાલ તારે જવું હોય તો જા.
હા, હવે તું ભાઈ જઈ શકી, તારું પેમેન્ટ થઈ ગયું છે બરોબર.
હા હા, અમે બે ભાઈબંધો થોડી વાતો કરીએ.
હું બોલાવવા આવું તને.
ગબા
લ્યો આલ્યું
હા હા, જા ભાઈ હો.
જઈએ અમે, ફોન કરો ભાઈ, બરોબર.
કે તું કર્યું.
હા હા, લે બેટા, આ પૈસા મેલ લે અને તારો કોમ હોય જા. અમે બે ભેરું ભેગા થયા કેટલા દાડાથી, તે થોડી સુખ દુઃખની વાતો કરીએ.
આ મન તો હવે યાર કેળાનો દુખાવો થાય છે યાર, શું કરું મારે તો યાર.
અલે ગગલા, જો મને યાદ આવ્યું,
હા બોલ બોલ.
હા, મારી ડોશી આવે હે લે.
હા
ઓવે, હું વાત સાંભળી હતી યાર,
હા હા
બારે બાર મજૂરી આવે છે અને મજૂરી આવીને બારે બાર જતી રહે હે યાર.
હા, એવું છે.
ઓવે, આમ તો મને હું ખબર, મારી ભાભી આમથી આવતી હતી અને પેલી મારી હાડી નહીં
હા, કઈ તારી હાળી બીજી?
લે વૈસાને હું હગું નહીં કરાયો પેલા અમરતજીના ઘેર.
આ ઓ હવે ઓ ત્યો આ બાજુ વાળો. ઓ ઓ ઓ ઓ ઓ.
તે હું તો શું કરી જો આમ કરીને આ રોડ નહીં મેન્ટલ વાળો, તે હું તો આમ કરીને મારા ખાડામાં આમ કરીને દબાઈ ગયું, દબાઈ ગયો ને.
હા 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 હા
તે મારી વાત તો ખબર, મારા ભાભી અને મારા હાળી બે એકન ભેગો થયો, ભેગો મારા ડોશીની ચેવી ચેવી વાતો કરી યાર, મને આમ જેવું થાય તું શું વાત કરી.
હા હા હા, બરોબર બરોબર. હા, કેવી કરતો? હા હા હા,
કોઈ પેલા સાહેબ નહીં યાર, પેલા છોકરો ભણાવી ને, ઓહ ઈવાની કને આ બધો રાયડો વાટવા જતો યાર.
માસ્તર. હા હા, બરોબર.
તે નાસ્તામાં તો તું જોઈ ને તો ગોટા પાલ્લી ચા, તે નાસ્તો જેવો જ્યો ને તે જેવી વાતો કરી તું યાર, કોઈને વાતે ના કરાય.
હમ, ગોટા પાલે ચા. હા, એવી કરી ચમ યાર, એવી એવી વાતો કરતો હતો.
એટલે મારી વાત તો ખબર, તે કોઈ પેલા મોટી મોટી ફાડીને જો કાં ડોસી તો કોઈ ભૂસે મરે, કોઈ અમે એક ગોટો ખાઈએ ને તે કોઈ ડોસી બે ગોટા ખાઈ જાય.
હા હા, હમ હમ, મારી ઓછી
અને હું એક તને કહું, મારા ડોસી તો દોતે નહીં, આ ગોટા ને બોટા એને કેવી રીતે ખાધા હી?
એવું.
પણ મારા ડોસી ચાલાક છે, એને એવું કર્યું તને કહું, જો ગોટા પાલે અને ચામાં વેડી આમ મોહળી અને પી જઈએ.
હા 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 હા, ઓ એવું કરો તું ગોડા જેવું.
હા, તાણ મારી ડોસી એટલે કદી ભૂસી ના રે.
હમ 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 હમ, ઓહો, હા,
હોય હતી ને એની દાંત લાવો ને દાંત મારી મછલી ખાઈ લે. પછી તાવ આવ્યો હોય ને હું તો સુઈ જાઉં, એ ઊંઘ એ ઊંઘના, હા એ ઊંઘના પેટ ભરીને ખાય તાણ.
તારે ઊંઘી જાય તું તું ઊંઘી જાય. હમ, મારી ઓછી ખરી છે તારી બાયડી એ.
અને પાછો કેવી વાતો કરી ખબર?
હમ હમ
આ તો કોઈને કહેવાય કોક હોય તો હગી બુનની વાતો કરતી હોય તો પોતાની બુનને રી ના ચડે, પણ મારા હાળી એવો લે તે પેલો વાતો કરીને તે શું કરે છે ખબર?
હમ, બરોબર. ચડ જ ન તાણ ચમ ના. હમ હમ, હમ હમ હોભળાતી એવી.
હા, એવી વાતો વપરાય લે, નકર પોતાની બુનની વાતો કોક કરે તો રી ના ચડે તાણ યાર.
અરે હારું, આમ જબરી ચડે હું.
અને પાછો કોઈ છેલ્લે થોડા ચારા રહી જતા હતા ને તે કોઈ મારી ડોસી કે વહીથી વાટે, તે પેલો પેલો વળી કોઈ ના ના પે નહીં વાટે તાણ કોઈ તારા ભાગમાં આ ચારો આવે, તમારા તારા ભાગમાં આ ચારો આવે, પણ મારી ડોસી ચાલાક છે તાણ તને ખબર નહીં.
હમ ઓ ઓ હમ ઓહો. હમ હમ હા હા. કેવી રીતે કેવી રીતે?
અલ્યા એને તો જોથી વાઢવાનું એના ભાગમાં જે ચારો આવતો હતો ને એને જ વાઢ્યો.
ઓહો ઓહો.
તાણ હું વાત કરી યાર, તાણ માર ડોસી એટલે તને ખબર નહીં યાર.
હા હા
તાણ અને જો આ જમાનો કેવો ખબર હે?
હા, કેવો છે?
કોઈને કશું કહેવાય ના.
નાચ કહેવાય ને.
અત્યારે ત્યાં કૂતરો ને ઘોડી વળગી, તાર કોઈને કશું ના કહેવાય.
કૂતરાની કેવી વાત સાચી તારી, કેવી સો ટકાની વાત સાચી તારી. હમ
અત્યારે આપણા છોકરાને કહેવાય. અને હાલ તો જમાનો એકદમ બેકાર થઈ ગયો.
એકદમ બેકાર.
હું વાત કરી તું તાણ આપણી વખત જમાનો કેવો હતો યાર, તને ખબર નહીં.
હા, કેવું હતું? અલે મને તો યાર અમુક તો કશું યાદ રહેતું નહીં.
અને રગલા જો મને યાદ આવી, આપણે બે તો કેવા ભાઈ બહેન મિત્ર, તાર જોન જતી હતી ને જે તારા તાણ કેવું હતું બધું પેલું આવું કહેવાય અત્યારે આવું ને જેડી કહેવાય શું કહેવાય તને તો નોમે આવડે લે, બધા નોમે નહીં આવડતું.
હા, મિત્ર જબરદસ્ત. હમ હા હા, કેવું હતું? ડીજે
એ ડીજે ને બીજે કોઈ નતો, પેલા રેડિયા હતા, રેડિયા હતા ને ચોક વાગતો હોય ને તરત આપણને ખબર પડી જાય કે એકણ જોન આવે છે, આપણે કોઈને પૂછવું જ ના પડે.
રેડિયા હતા. હા, બરોબર, રેડિયા જ હતા, રેડિયા જ હતા. હા, જવાની. હમ
તાણ અને તાર જન્મ જ હું તો હાવ ઓમ કરીને હેઠતો હેઠતો મોડી મોડી જતો હતો ને તે હું તો ઓમ અવાજ વાપરી ગયો તું જોઈ તો તે કેવું ભાઈ ખબર ને, કોઈ મોરી જાય મોલ્યાનો ચેલી જાય ચેલ્યાનો.
હા હા હા
તે હું હતો ને તે તો હા તે વચ્ચે બેસી ગયો
હા હા હા, બરોબર. તું તો કેવું કર્યું, સારું કર્યું યાર, સારું કર્યું તે તો.
તાણ તે માયક જ બંધ થઈ ગયું.
હા,
અને તાર તો પાછી કટેવ શેઠથી કેવી હતી, મને તો ખબર હતી કે અરે ચોરી વે કાઢશે.
કેવી હતી? હમ હમ શું કર્યું, શું કર્યું?
તે બહુ કરેલું ખબર, જેવા ચોરીમાં હાજર થયા ને આપણે ચોરીમાં જ્યાં ને એવા હું ચાલાક હતો કે મારા ભાઈબંધની કટે છે.
વાહ વાહ. હમ
હું તો ઘેરથી મારા ખિસ્સામાં કેરોસીન લાવેલો બાટલી, હા, અને તાર પાછળ જ બેઠેલો.
હમ હમ હા, બાટલી. હા હા, બરોબર.
અને મને એવું લાગે ને હા પછી સુડસુડી કરી નાખ્યું.
હા. હમ
હું હતો ને કેરોસીન આવતી ને કેરોસીન કાઢ્યું, કેરોસીન કાઢી મારા માથામાં ગળી દીધું.
બરોબર. હમ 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 હા
માથામાં ગઈને કીધું આખી સ્મેલ જ બદલી. પહેલાં તો અત્તર બત્તર કોઈ નતો, અત્યારે બધું ચેટલું એ નીકળ્યું.
અંતર અંતર તો ચો તું હું ઇનામ પડી ગયો.
તે એટલા તો બધી વસ્તી તું જોઈ કરવા માંડી કે આ કોક મેકાય મેકાય કરી.
હા. હમ હા, બરોબર.
તે મને તો ખબર હતી આખી સ્મેલ જ બદલી કાઢી, નકરું કેરોસીન જ લાવી દીધું તાણ.
હા, જબર કરી દે તૈયાર.
અને એ વખત પાછા પેલા રેડિયા વાગીને ચોરીમાં પાછા રેડિયા કેવા વાગી, જે વખત લગ્ન થતો હતો ને તે કેવું વાગી ખબર હે?
હમ હમ હા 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 હા, કેવા કેવા વાગ્યું?
કેવું વાગી, અરે હારો ભૂલી ગયો.
હા
આ ઓવા જો યાદ આવ્યું કે બેન અવન પવન રેડિયા જતા રહેવાના.
હા હા
એ રેડિયા જતા નહીં રહ્યા, એ રેડિયા રહ્યા ને એ આપણો ના લ્યા, તારના એરા રેડિયા જતા રહ્યા.
હા હા, હા,
આ હાલ આપણા ઘરમાં જે કંકાસ થાય ને એ રેડિયા આપણો ના લ્યા.
ઓહો, આપણો હાલ દીધા નહીં, બંધ થઈ ગયા.
તારના તું કદી ચોય રેડિયા વાગતા ભાળી?
કદી જોતો જ નહીં, હોભળતો નહીં.
તારના તારના પેલું આવી ગયું, આવું કહેવાય હમણાં તાણ એરિયો આવી.
ડીજે ડીજે આવી ગયું.
હાલ તું ચોક સમજી ડીજે જ વાગતું હ.
હા, ડીજે જ વાગે, ડીજે જ વાગે.
રેડિયા ચોય હના હોય રેડિયા, રેડિયા આપણો ના લ્યા.
ના હોય. અલે મારે તો એ ફૂટી ગયો.
તાણ
ખાસો બરોબર રાખે હું.
તાણ આ રેડિયા તારના જ્યાં. અને હાલ તો યાર એકદમ બેકાર જમાનું થઈ ગયું, કોઈને કશું કહેવાય જ ના.
ના કહેવાય ને, ના કહેવાય, આપવું પડે યાર.
હા રેડ, મને કંટાળો આવ્યો હો. હાર તો તું જા, તને તાર ખાલી ભાઈ તારી ડોશી એ બોકા પાડશે.
ઓ ભાઈ યાર, એ હું તો
મારે આ ઢોરણ ચાર પૂરો કરું અને હું ફોન કરું એટલે તું પેલા વિજયની ગાડી લઈને આય, બરોબર?
હા હા હું આવું. લે લે ચલ, મેં ચલતા હું.
હા હા હા. હવે હું એ શું કરું? ઓ તારો અલે આ છોકરો કૂતરો હારો એક તો આ ભેંસ તારો કૂતરો જ હારો લોહી પી ગયો. જો બીજું આવી ગયા, અબ્બા દેજે. ના ભાઈ મારું એ છોકરો હારો. અલ્યા લાલ્યા, લાલ્લે તો નાઈ ગયો. લાલ્લે આખો દાડી લાલ્યા, એ લાલા પ્રેમથી બોલાવા દે, નકર આજ તો કંટાળેલો. અલ્યા લાલા, લાલુ લાલો ઘરે ખુલ્લું મેલે, મારે તો કૂતરો લોટાઈ ખાઈ ગયા. હું લાલા ઓ મારા, અરે ચો હતો?
હું સર હું તો રમવા ગયો તો.
અરે યાર હું તો જોજે કૂતરું હમણાં હારું થી મોય હતો.
કોઈ ખાધું તો નહીં ને?
હા રે, હું તને કહું, જો મારી વાતો કર.
હા
હા, ગગો બાર્યા ને એ રહ્યા ઈવન પેલું પનીર ટિક્કા ને એવું બધું ખાવાનો શોખ થયો, પણ આપણે ખવડાવવા નહીં.
હા.
જો હું તને શીખવાડું, આપણે ગાડી જઈએ ને તારે આવવું હોય ને, હા તે જો તારું કહેવાનું કે બાપા મારા માનો ફોન આવ્યો તો તે મારા મા આજે બપોરે આવી છે, તે આપણે ગગલો ઘણા પૈસા લઈ ગયો હો.
એ મારે આબુ જ છે. હા,
ઓહ વાત ના કરો, આજ તો ઘઈ દોયડું કરી કાઢીએ આપણે બે. તારા ગાડી મને એમ કહેવાનું કે બાપા મારી માનો ફોન આવ્યો તો તે બપોરે મારી મા આવવાનો છે, એટલે આપણે એને ખાલી ચા પીને પાછા લાવીએ. શું કીધું?
હા
હા, અને હું આવું એટલે ઘણા તું તૈયાર થઈ જા હો.
હા હા હા.
આ ઢોરણ ચાર બાર નાખી દઉં, પછી બે જણા નીકળીએ હો.
હા બેટા.